માંડવીમાં મધ્યાહન ભોજનના વાસણોની ચોરી અંગે રજૂઆત કરવામાં આવી. જાગૃત નાગરિક દ્વારા કરાઈ છે મામલતદારને રજૂઆત. માંડવી નગરપાલિકા કચેરીમાં મધ્યાહન ભોજનના વાસણોની ચોરી થઈ હોવાની રાવ કોંગ્રેસના અગ્રણીઓ દ્વારા મામલતદાર કચેરીએ કરાઈ હતી. જે સંદર્ભે રજૂઆત કરનાર આસિફ સુમરાએ જણાવ્યું હતું કે મધ્યાહન ભોજન બાળકોના વાસણો પણ માંડવી નગરપાલિકાના અધિકારીઓએ વેચી માર્યા છે તેવું તેમણે જણાવ્યું હતું.
અ, મારું નામ આસિફ અ, સુમરા સલાયા અને આજે અમે રજૂઆત એક સોળ પાંચ બે હજાર ચોવીસના જે નગરપાલિકામાંથી જે મધ્ય ભોજનના જે સાધન સામગ્રી હતા, એલ્યુમિનિયમ, પિત્તળ અને ત્રાંબાના જે મોટા વાસણ હતા એ ગુમ થઈ ગયેલ છે, મતલબ કે ચોરી થઈ ગયેલ છે. એનો ઓથેન્ટિક પુરાવા હતા. સાહેબને અરજી કરેલ એ સમયે જોતા બે વર્ષ, સોરી, બે મહિના ઉપર સમય થવા આવ્યો, હજી સુધી એનો જવાબ નથી મળ્યો. ત્યારે આજે સાહેબ પાસે એ આશા રાખી કે સાહેબ, તમે એની જે મામલદારના જ જે વાસણો હતા, મધ્યભોજન શાખાના હતા, એ ગુમ થયેલ છે, નગરપાલિકામાંથી બાયકોટ કર્યા છે, એના ઉપર કાયદેસરની ફરિયાદ કરો અને એક્શન લ્યો. કેમ કે માંડવી નગરપાલિકા એક એવો ખાતો છે કે હવે કોઈ ભ્રષ્ટાચારની હદ વટાવી ગઈ છે. નાના છોકરાઓથી કરી અને મોટી ઉંમરના જે લોકો હોય ને એટલી હદે ભ્રષ્ટાચાર થાય છે, એની કાંઈ કહીને આપણે કે હદ ન હોય ને એના હદની બહાર ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. એના માટે આજે ખાસ મેઇન મુદ્દો હતો અમારો મધ્યાભોજનના જે સાધનો હતા, મારા કને ઓથેન્ટિક પુરાવો પડ્યા છે, એક્શન શું કામ લેવામાં નથી આવતો? એમને કોણ છાણવરી કરે છે? ખરી રીતે જે વાસણ હતા એ નથી, હવે એ ક્યાં ગયા? તો એમના ઉપર ચોરીની ફરિયાદ થવી ખપે. હજી સુધી બે મહિના અંદર હજી સીઓ સાહેબ માંડવી નગરપાલિકાએ એક્શન નથી લીધો. હવે આશા એક મામલતદાર સાહેબ પાસે હતી, ત્યારે મામલતદાર સાહેબ પાસે રજૂઆત કરી છે, લેખિતમાં તો ઓલરેડી કરી ચૂક્યા છે. મામલતદાર સાહેબે અમને સોમવાર સુધી એમના ઉપર એક્શન લેવામાં આવશે અને એ સાધન ક્યાં છે, શું છે, એની રજૂઆત.
Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: seven six double zero five one five three one seven, double nine zero double four one five three one seven.
Sanghar farm and nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Narayanbhai S Sanghar, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Ramjibhai R Sanghar, nine one zero six one double four three eight four, double nine zero nine four five zero five one five.